નમસ્કાર દર્શકો, India 7 News સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર.
ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં આણંદવાડી જી.ઇ.બી. સોસાયટીમાં પૂર ઝડપે ડ્રાઇવિંગ કરી મારી નાખવાના ઈરાદે ઇકો કાર માથે ચડાવી અકસ્માત કરી મૃત્યુ નિપજાવનાર આરોપીને પકડી પાડતી ઉના પોલીસ. ઉના પોલીસ દ્વારા ખૂનના ઈરાદે બનેવી પર ઇકો કાર ચડાવી દેનાર સાળાની ધરપકડ કરવામાં આવી છે. મૃત્યુ પામેલ ભારતગીરી ઉના વેરાવળ રોડ પર આણંદવાડી નજીક જીઈબી ક્વાર્ટરમાં રહેતા હોય અને પરિવાર સાથે તેમના શાળા આરોપી સહિત રોહિત ગોસ્વામી સાથે ઇકો કાર લઈને સાસણગીર ફરવા ગયેલ હોય. સાસણગીર જંગલ વિસ્તાર ગણાતા નિયમો અનુસાર જંગલ વિસ્તારમાં કચરો ફેંકવા દંડ હોય અને બાબતે આરોપી સાથે બબાલ થતા આરોપી રોહિત ગોસ્વામી બસમાં ઉના સુધી આવી ઇકો કાર લઈ મૃત્યુ પામનાર ભારતગીરી રોડ પર ઊભા હોય કે જેનો મોકો જોઈ આરોપીએ ભારતગીરીનું અવસાન કરી મૃત્યુ નિપજાવેલ બાબત અકસ્માત દરમિયાન તેમનું મોત નીપજ્યું હોય તે રીતે આ બાબત કે જે પરિવારજનો છુપાવતા મિતગીરી ભારતગીરી દ્વારા ઉના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઉના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.એન. રાણા દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરી આખી ઘટના સામે આવી છે. ઉના પોલીસ દ્વારા આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, તો હાલ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. રજાક નાયા, ગીરગઢડા.
ગઈ જે તારીખે 21 તારીખે કાંઈક અકસ્માતની ઘટના બનેલી અને એ મર્ડરમાં પલટી છે, તો શું છે એ બાબતે?
ગઈ તારીખ 21/4/2025ના રોજ ઉના પોલીસ સ્ટેશન ખાતે ઉના ટાઉનમાં આવેલ જીઈબી સોસાયટી આનંદવાડી પાસે એક બનાવ બનેલો, જેમાં એક વ્યક્તિનું અકસ્માતે મોત થયેલ હોવાની ફરિયાદ તેના પુત્ર એ આપેલી. ફરિયાદીનું નામ છે મિતગીરી ભરતગીરી ગોસ્વામી. એ વેલણ ખાતે રહે છે. એ અને એના પરિવાર, એના પિતા અને એના મમ્મી, એના માસી એ બધા ત્યાં આવેલા અને ત્યાં અકસ્માતે મોત બનેલ એના ફરિયાદીના પિતાનું, એવી ફરિયાદ હકીકત ઉના પોલીસ સ્ટેશન ખાતે આપેલી. બનાવની જગ્યા જે છે એ verify police inspector Una police station Shri Rana સાહેબ અને એમની ટીમે કરેલું, ત્યારે પ્રથમ દ્રષ્ટિએ થોડુંક બનાવની શંકા ઉપજાવે એવો જણાઈ આવેલ, જેથી આ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાણા સાહેબ અને એમની ટીમે આ ખરેખર બનાવ શું છે એ બાબતે વિશેષ અને ઘનિષ્ઠ તપાસ કરતો બનાવ ખરેખર અકસ્માત મોતનો જણાયેલો નહીં અને ફરિયાદીના જે મામા છે, એટલે મરણ જનાર જે ભરતગીરી છે એના શાળા રોહિતગીરી એ આ ઇકો ગાડી દ્વારા જાણી જોઈ અને એમને કચડી નાખી અને મૃત્યુ નિપજાયેલું એવી હકીકત જણાઈ આવેલી. જેથી આ બાબતે જે અગાઉ ફેટલ અકસ્માતની કલમ 106(1) લગાવી બીએનએસ મુજબની, એની જગ્યાએ હવે કલમ 103(1) મુજબ બીએનએસની કલમ મર્ડરનો ગુનો બનતો હોય, આ બાબતે નામદાર કોર્ટને જાણ કરી અને આરોપીને આજરોજ એરેસ્ટ કરવામાં આવેલ છે.
સર, આરોપી છે એ વિકલાંગ છે ને એને અકસ્માત કર્યો છે, તો એના વિશે કઈ ગાડી માડી વેરિફિકેશન કરી?
આરોપી જન્મજાત વિકલાંગ નથી.
જી.
આરોપીને 3-4 ત્રણેક વર્ષ પહેલાં એને પોતાની ટુ વ્હીલર લઈને જતા હતા ત્યારે સ્લીપ મારી જતો પગ ઉપર ગંભીર પ્રકારની ઈજા થયેલી, જેના લીધે એક પગે હાલમાં એ અપંગ થયેલ છે. એટલે જન્મજાત અપંગ નથી. એટલે ગાડી એ ટુ વ્હીલર પહેલાં ચલાવતા હતા અને આવી ફોર વ્હીલર પણ ચલાવતા હોઈ શકે, એટલે એ અપંગ જન્મજાત નથી, એટલે ગાડી ચલાવવાનું એમને જાણતા હોવાની શક્યતા રહેલી છે.
હત્યા નિપજાવવાનું કોઈ કારણ ખરું સર?
હત્યામાં આખો પરિવાર, એટલે આ જે આરોપી છે રોહિતગીરી, એના બનેવી ભરતગીરી, એનો ભાણો ફરિયાદી જે છે મિતગીરી, એની બેન, બીજી બે બેન જે મુંબઈ ખાતે રહે છે, એ તમામ એના માતાશ્રી, એ બધા સાસણગીર ખાતે ફરવા ગયેલા ઇકો ગાડી લઈને. ત્યારે આ જે આરોપી છે વચ્ચે આપણે જંગલમાંથી પસાર થતા હતા ત્યારે જંગલમાં કોઈ કચરો નાખવો નહીં એ બાબતના બોર્ડ મારેલો હોય, એટલે અંદર ચર્ચા થયેલી કે આ ગાડીની અંદર આવું કોઈ કચરો નાખવો નહીં. તેમ છતાં આરોપીએ થોડીક વાર પછી પોતે જે વેફર કે એવું પેકેટ હતું જે પ્લાસ્ટિક.